સેવ પોરબંદર સી અને નૂતનબેન ગોકાણીના માધ્યમથી સમગ્ર પોરબંદરવાસીઓને હું રાજુ ઓડેદરા એક અપીલ કરવા માગું છું કે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ અને સવારે અગિયાર વાગે નરસંગ ટેકરીથી આપણે જે જેતપુરની પાણીની પાઇપલાઇનનો પ્રોજેક્ટ હાથ ધરા સરકાર દ્વારા હાથ ધરવામાં આવે છે, એમના વિરોધમાં અને એમ એમ એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. એ બાઇક રેલી છે નરસંગ ટેકરીથી સ્મશાન સુધી લઈ જવામાં આવશે અને ત્યાં એ જે પ્રોજેક્ટ છે એની અર્થીને ના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આ પ્રકારના બાઇક રેલીનું અને કાર્યક્રમનું આયોજન છે. સમગ્ર પોરબંદર વાસીઓને આ તકે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપના અને આપના બાળકોના ભવિષ્ય માટે અને પોરબંદરના દરિયાઈ સુંદરતા માટે, પોરબંદરના માછીમારો માટે, પોરબંદરના ખેડૂતો માટે અને તમામ પોરબંદર વાસીઓ માટે આ યોજના એ સ્થગિત થાય અને અટકી જાય એ ખૂબ જ જરૂરી છે. માટે આપ બધા જને વિનંતી કરું છું કે આપ ઘર એક એક ઘરેથી એક એક માણસ છે એ જરૂર આ રેલીમાં જોડાય. તમામ પ્રબુદ્ધ નાગરિકો અને સમાજ સેવાભાવી સંસ્થાઓ, તમામ વર્ગના કર્મચારીઓ, તમામ વર્ગના ધંધાર્થી લોકો અને તમામ વેપારી મંડળ અને તમામ ધંધા સાથે જોડાયેલા મજૂર મજૂર સંગઠનો સાથે જોડાયેલા તમામ વર્ગને આ તકે વિનંતી કરું છું કે આ રેલીમાં આપ અચૂક હાજર રહેશો. આ જે પાઇપલાઇન છે એ ઘેડ વિસ્તારમાંથી ઉપરથી આવતી હોવાથી અને જમીન સંપાદન સરકાર કરે છે એટલે સરકાર ક્યાંક ને ક્યાંક જમીનની માલિકી પણ લેશે અને એમાંથી પાઇપલાઇન પસાર કરશે. જ્યારે આ પાઇપલાઇન પસાર થશે ત્યારે ટૂંકા ટૂંકા અંતરે એર વાલ્વ પણ મૂકવામાં આવશે. દરેક જગ્યાએ આપણે જોઈએ છે કે જ્યાંથી પાણીની પાઇપલાઇન પણ પસાર થતી હોય છે ત્યાંથી પાણી નીકળે છે. તો જ્યારે આ લાઈન નાખવામાં આવશે ત્યારે આ આ આ જે એરવાલ્વ છે ત્યાંથી પણ પાણી ક્યાંક ને ક્યાંક લીકેજ લીકેજ થશે અને જમીનો બગડશે. સાથે જ આ જે લાઈન છે એ દરિયામાં નાખવામાં આવે છે તો દરિયાઈ સુંદરતાને ખૂબ જ નુકસાની કરશે અને માછીમારીનો જે આખો ઉદ્યોગ છે એ આના લીધે ઠપ થઈ જશે. સરકારની બે હજાર ચોવીસની પોલિસી પ્રમાણે સરકાર તો સીફૂડ પાર્ક પોરબંદર અને વલસાડમાં બનાવવા માંગે છે. જો માછીમારીનો ઉદ્યોગ જ અહીંયા પતી જવાનો હોય તો સીફૂડ પાર્ક બનાવી અને લોકોને ભ્રમિત કરવાનો પણ સરકાર દ્વારા જે પ્રયત્ન કરવામાં આવે છે એમનો પણ કોઈ મતલબ નથી. ઉપરાંત જ્યાં પાઇપલાઇન નીકળશે ત્યાંથી વીસ કિલોમીટરના રેડિયસમાં ટર્ટલ નેસ્ટિંગ એટલે કાચબા ઉછેર કેન્દ્ર પણ આવેલા છે, એટલે એ જીવસૃષ્ટિને પણ ખૂબ જ નુકસાન કરે એવું છે. પોરબંદર પ્રવાસનની દ્રષ્ટિએ પણ ખૂબ જ અગત્યનું હોવાથી જો આ પાઇપલાઇન પોરબંદર સુધી પહોંચશે અને અહીંયા જો આ પાઇપલાઇન નાખવામાં આવશે તો પ્રવાસીઓને શું, આપના માધ્યમથી સરકારને પણ પૂછવા માંગુ છું કે પ્રવાસીઓને શું આપણે લાલ કલરનો દરિયો દેખાડવા માંગીએ છીએ અથવા તો જેતપુરના કેમિકલ યુક્ત પાણીના છોડેલાનો રંગબેરંગી પ્રકારનો દરિયો દેખાડવા માંગીએ છીએ? એ સરકાર જવાબ આપે. અને બે હાથ જોડીને વિનંતી કરું છું કે પોરબંદરના તમામ નાગરિકો છે એ આ તકે આ રેલીમાં જોડાઈ અને નૂતનબેન અને એની સમગ્ર ટીમને પોરબંદર વતી અને પોરબંદર માટે એમને સહયોગ આપે એવી સૌને વિનંતી કરું છું.